હેલો ગાઈઝ, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને આજે આપણે મિની માઉન્ટ આબુ કહેવામાં આવે એવું આપણે ભાખર ગામમાં ઈસ્માની માતાના મંદિરે જવાના છે. હું અને આપણા ભાઈબંધ, તમે જોઈ શકો છો કે આપણે બે બાઇક લઈને જવાનું છે.
જય માતાજી.
આ બે માણસો બેઠા છે અને બે માણસો બીજા આગળથી આપણે લેવાના છે. તો ચાલો આગળ. જય માતાજી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છે અને મંદિરે કામ ચાલુ છે, એટલે આપણે એક એક ઈંટ પણ લઈ લીધી છે ઉપર લઈ જવા માટે.
હલવાઈ ગયો બધો આગળ.
અને તમે જોઈ શકો છો કે આ મંદિર છે, આપણા ફેન લોક જઈ રહ્યા છે.
હાલો આટલી
આપણે ફાઇનલી હવે મંદિરે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો મિત્રો, આપણે આ ઈસ્માની માતાનું મંદિર છે. તો હેલો ફ્રેન્ડ્સ, આ ઈસ્માનેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં આગળ આખું
અમારા જ ના, અમારા જ ના.
તમારે
તો મિત્રો તમે જોઈ શકો છો કે ઈસ્માની માતાના પાખરાના પાછળનું વ્યૂ તમે જોઈ લો. આ પાખરાના પાછળથી વ્યૂ કેવું આવે છે.
આ વિડીયો પણ, આ વિડીયો રોજ તો મારે જ આવે બાકી.
અને આપણા ફ્રેન્ડ છે, આપણા ભાઈબંધ છે અને આપણા હંગાત આયા છે,
ભાઈબંધ છે, કાકા શું રાતે
કાકાના પોરિયા છે એમ કીધા.
હારા ના લાગે.
હેલો મિત્રો, તમે જોઈ શકો છો કે આ કાચની અંદરથી લોકેશન જુઓ ખાલી તમે.
એટલે હાફ ના હે, હાફ ના હોય, શાપથી તો. હે.
આપણે મિત્ર કેવા કેવા સડી રહ્યા છે, આપણા ફ્રેન્ડ કેવા સડે છે જુઓ, સડીએ નથી કહેતા ઉપર. એવી જગ્યાએથી આપણે આજે ચડવાનું છે.
એ આ પથરો મોટો ના
પાણી લઈને જા ભેગા તો અઠવાડિયા આવશે.
પાણીનો બાટલો પણ હંગાત લઈને ગયા છે, તરસ ના લાગે પાણી પીવા બદલે.
પાછું વળીને આવવું ના પડે એટલે.
આપે તો ચડી જાય આ તો.
ચલો ગાઈસ, ફોન આલો પર તું સર એટલે તારો લ્યો.
કૃષ્ણ આવે.
ફોટા ઉપાડતો જ નહીં. ફોટા પાડે કે કાંદ.
ઉપર પાડ.
હેલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે ગાડીમાંથી ઉપર જઈ રહ્યા છે અને આપણે ઉપર જઈશું.
પાવળિયા હલવાણા બોલે.
તમે મિત્રો જુઓ કે આપણા ફેન લોક પાછળ આવે છે અને એક ભાઈબંધ ઊંધા ચડી ગયા હતા, હવે પાછા આવે છે.
ધ્યાન ના.
આવડા તરીકે આમ ઉતર્યા.
તમે જુઓ ખાલી લોકેશન જુઓ, પગમ કોટા છે.
ઉભું રે, પેલા આમન ચડવા દે.
કડા કંઠે છે પપ્પા.
મિત્રો, તમે જોઈ શકો છો કે ભાખરા ઉપર ભમર બેઠું છે અને આજુબાજુનું વ્યૂ જુઓ ખાલી તમે. આ વ્યૂ,
ગંગા કરે.
આ નીચે તમે જોઈ શકો છો કે ચિત્રાણી દીપક હોટલ હાઈવે જાહેરો છે અને આ ગોડાઉન છે અને વ્યૂ જુઓ, આપણા ફ્રેન્ડ આગળ જાહેરા છે. તમે જુઓ કેવી રીતના ચડે છે. તો મિત્રો, ફાઇનલી આપણે ભાખરાની ટોચ ઉપર પહોંચી ગયા છે અને તમે જુઓ આ ટોચ ભાખરાના ઉપરથી વ્યૂ કેવો આવે છે. જુઓ તમે ખાલી ભાખરાના ઉપરનો વ્યૂ જુઓ.
અમને લેજો, અમે ચેક યાર, લાઈક બાઈક કરજો, ફોલો બોલો, ફોલો બોલો, કમેન્ટ વમેન્ટ બધું કરશે અમે તમારે.
જુઓ, આ મિત્ર ડીસાના છે. કઈ ગો? પ્રોપર ડીસા, પ્રોપર ડીસાના છે. હેલો ગાઈસ, આ ભાખરો ઉપર છે, અહીંયા જવાની કોશિશ કરશું. આ ગળા ઉપર જવરાય છે કે નથી જવરાતું તમે જોઈ શકો છો.
પગ ચાલુ રે.
આપણે
તારી દારૂ માર પગ ઉપર બેસી.
પાછો આવવાનો નહીં કે આવશે નહીં.
આના ઉપર જવું છે. તમે જુઓ કે એકે છે આકાશભાઈ, આપણે પેલા મોરેશા છે અને આ ભાખરા ઉપર જવું છે, કેવી રીતે જવરાય છે પાછળથી જોઈએ આપણે.
પાછો હમણાં પાછો
મિત્રો, આપણે અડધા ચડ્યા છે, ચડાતું નથી હવે, એટલે આપણે ફસાઈને બેઠા હતા, ફસવાના તો નથી.
મોટો ઘર ફોન આવે.
આપણે ઉપર જવાની કોશિશ કરશું અને આપણે એક મિત્ર, બે મિત્ર ચડી ગયા છે અને એક કોઈ બેઠો છે આગળ, એ ભાઈ આપણે હાથ તો. હેલો ગાઈસ, આપણે ફાઇનલી ઉપર તો ચડી ગયા છે, પણ વગી આમ ગુડી પડી પડી.
સર યાર તમે જોઈ શકો છો કે આપણે હવે ચડી ગયા છે.
હવ પણ તું ઉતરી રહ્યો, અમે બળા તાર લીધે.
ચાલો ગાઈસ, આપણે ચડતા તો ચડી ગયા છે, હવે ઉતરવામાં હલવાના છે. આપણે સીધું અહીંથી અહીંયા ધક્કો મારવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે હવે સીધું ધક્કો મારીએ તો રોમનું નામ લઈ અને ધક્કો મારી લઈએ. જય માતાજી. હા, આપણે ધક્કો મારી લીધું છે. ચલો ચલો મિત્રો, આપણે હવે ઉતરી ગયા છે ધક્કો મારીને. આપણા બીજા બે ત્રણ બે ફેન ઉપર છે,
ફોન પર લગી ભર્યું લાગે દોડે ના હોય નાટક કરતા હોય.
આપણે બે બંદા ઉપર ચડ્યા છે અને એને હવે ધક્કો મારવાનું છે.
ઘણી વાર
તમે બટે હાથવીને ધક્કો મારજો, પગ પગ તો બળતા તો નથી. હા, આ એક આઈ ગયો છે બીજાને હવે. હેડ માર્યો ઉપર નેસો પડ. ગાઈસ, આપણે એ ગળા ઉપરથી આપણે હવે નીચા ઉતરી ગયા છે ધંખો મારીને. હવે આપણે આ ભાખરા ઉપરથી નીચા ઉતરીશું અને આગળ બીજા ભાખરા ઉપર જઈશું. તો મળીએ હવે આગળ. હેડો હવે આગળ. આપણે ભાખરા ઉપરથી નીચા ઉતરવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે આપણા મિત્ર અહીંયાથી હવે નીચા ઉતરી રહ્યા છે. અમે કેવામાંથી ચડ્યા હતા, તમે ખાલી જોવા. હા, અહીંયાથી આ ખોપચામાંથી લપસી લપસીને ઉતરવું પડશે. હવે
એ ઓ તમને પણ
નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે અને આપણે રસ્તામાં વચ્ચે છીએ ગળીમાં. તમે ખાલી ઝાડ જુઓ, અભાળી અભાળીને ઉતરવું પડે છે ને કે પગ લપસી જાય ને. તો તમે જુઓ ખાલી કે આ કેવું લપસણું છે. સીધો ઊભો નરક ભાખરો છે, સીધે સીધા નેસે પડે એવો છે. એને કંઠે ના કહેવાય. તમે જુઓ, આપણા મિત્ર ઉતરવાનું ચાલુ કર્યું છે ને આગળ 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 જોયા રહ્યા છે.
આજે ઘણી નેસ તો ચડ્યા છે, નેસ ઉતરો. દસી થઈ ગઈ તો નતો રે, પણ દસી થઈ ગઈ ઉતરવું પડે.
સળવાની તો મજા આવી હતી, પણ ઉતરવામાં દશી થઈ છે.
ગાઈસ, આપણે ન્યાસા ઉતરી ગયા છે.
અરે આ તો આ ખાઈ જાય હવે ઝાડ કે આ.
એ છે ઓલા ઝોપડામાં રહેવું રહેશે બહુ પ્યાલી જાતે પાડો.
આ ચશ્મા ગાંધી બાપુના દોરેલા છે.
ભાખરા તો મિત્રો, ફાઇનલી આપણે હવે ભાખરા ઉપરથી ઉતરી ગયા છે અને નીચે આવી ગયા છે અને થોડુંક હવે પાણી પી લઈએ. આપણા ફ્રીજ ઉપરથી થોડુંક પાણી પી લઈએ અને પછી આગળ નીકળીએ. તો મળીએ હવે આગળ.
ઘટી ગયો તો હળો લાલ.
તો હેલો ગાઈસ, આપણે ઘરે જવા માટે રવાના થઈ ગયા છીએ અને આપણે આ વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય માતાજી મિત્રો, અને તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય માતાજી મિત્રો.